માંડવી પોલીસ સ્ટેશનમાં તોડફોડની ઘટના સામે આવી. માંડવી પોલીસ સ્ટેશનની બારીના કાચ પણ તોડી ચાર લોકોએ ધમાલ મચાવી. ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ માંડવી પોલીસ સ્ટેશન ખાતે રાત્રે દોડી ગયા. ધમાલ મચાવનાર બે ભાઈઓ સહિત ચાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. માંડવી પોલીસ મથકે ગઈકાલે ભારે અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. માંડવી તાલુકાના પાંચોટિયાના પુનશી આલા ગઢવી સહિતના શખ્સોએ ધમાલ મચાવતા પોલીસ વિભાગમાં દોડધામ મચી હતી. પુનશી આલા ગઢવી સહિત તેનો ભાઈ હરિયાલા ગઢવી, ઝરપરાનો ગોપાલ રામ મીંઢાણી ગઢવી તેમજ મોટી ભુજપુરનો શામળા થારુ ગઢવીએ માંડવી પોલીસ સ્ટેશને જઈ તોડફોડ કરી ધમાલ મચાવતા પોલીસ બેડામાં ભાગદોડ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ માંડવી પોલીસ સ્ટેશન ખાતે પહોંચી તપાસ કરી તમામ ચારે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. બનાવ અંગે માંડવીના અધિકારી સિમ્પીએ વિગતો આપતા જણાવ્યું હતું કે ગઈકાલે પુનશી આલા ગઢવી, તેના ભાઈ હરિયાલા ગઢવી સહિત અન્ય બે લોકો પોલીસ મથકે પહોંચ્યા હતા અને ડખો કરી પોલીસ સ્ટેશને ધમાલ મચાવી હતી. આ ધમાલ દરમિયાન પોલીસ મથકના બારીના કાચ પણ તૂટી ગયા હતા. આ ચારે આરોપીઓની પોલીસ અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. જો કે પોલીસ મથકમાં ધમાલ થયાની ઘટનાએ સમગ્ર કચ્છ સહિત ગુજરાતભરમાં કાયદો વ્યવસ્થા સામે સવાલો ઊભા કર્યા છે. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. ગો ગેસ, જેની એન્ટરપ્રાઇઝ, ડોમેસ્ટિક, કોમર્શિયલ અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.